ઉપલેટાના હાડફોડી ગામે સર્વે નંબર અઢાર પર બુલડોઝરો ધણધણી ઉઠ્યા હતા. નગરપાલિકાની માલિકીની જમીન ઉપર સબભૂમિ ગોપાલ કી માની બારસો વીઘા જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. ગૌચરને ચરાવવાની જમીન પર માથાભારે શખ્સો દબાણ કરી લાખો રૂપિયા કમાતા હતા. નેવું કરોડની બારસો વીઘા જમીન પર વહેલી સવારે પ્રાંત અધિકારી નાગાર્જુન તલખાણા, મામલતદાર Nikhil Mehta, chief officer Neelam Ghetiya, P I B R Patel સહિત અધિકારીઓનો કાફલો પહોંચ્યો હતો. દબાણગ્રસ્ત જમીનમાં કપાસ, એરંડા, ઘઉં, મકાઈ જેવા પાકો તંત્ર દ્વારા પંદર જેસીબી અને દસ રોટાવેટર સહિતના સાધનો ફેરવી પાકનો નાશ કરી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. નેવું કરોડની જમીન ખાલી કરાવવા ચાર દિવસ સુધી દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે તેવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. ખાલી થયેલી જમીન હવે શહેરમાં રખડતા રેઢિયાળ પશુઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે. એનિમલ હોસ્ટેલમાં આઠસો ગાયોના નિભાવ માટેનો આર્થિક પ્રશ્ન હલ થશે. દબાણગ્રસ્ત સ્થળે લોકોના ટોળા જોવા માટે ઉમટી પડતા પચાસથી વધુ હથિયારધારી પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હું નિખિલ મહેતા, મામલતદાર ઉપલેટા. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે રેવન્યુ સર્વે નંબર અઢાર, બસો એકરથી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને લીઝ કરવામાં આવી હતી. ઉપલેટા નગરપાલિકાને લીઝ કરવામાં આવેલ આ જમીનમાં અમુક આસામીઓએ ગેરકાયદેસર કબજો કરી લીધેલ હોય, ઉપલેટા નગરપાલિકા દ્વારા ધોરણસરની ટીમ કરી ડીએલઆર કચેરી rajkot મારફત આ જમીનની માપણી કરાઈ. આ માપણી દરમિયાન જેમનો અનધિકૃત કબજો જણાય એ લોકોને ઉપલેટા નગરપાલિકા દ્વારા ધોરણસરની નોટિસ પાઠવી એમને રજૂઆત કરવાની, પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને આ આધાર પુરાવા કે માલિકીના આધારો રજૂ કરવામાં જે લોકો નિષ્ફળ ગયા તેમના દબાણો હટાવવાની કામગીરી આજરોજ સવારથી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં ઉપલેટા, ધોરાજી અને જામકંડોરણા આ ત્રણેય તાલુકાના રેવન્યુ, પોલીસ અને નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી જુદી જુદી ટીમ બનાવી આજે સવારથી આ કામગીરી શરૂ કરવામાં આવી અને આજ રોજ સાંજ સુધીમાં અંદાજે પંચાવન એકર જેટલી જમીનમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. આવતીકાલે પણ આ કામગીરી શરૂ રહેશે. આ કુલ જમીનની અંદાજિત કિંમત એંસીથી સો કરોડ રૂપિયા જેવી થાય છે.